કાંકરેજ તાલુકાના ઉણમાં આવેલ ભગતના સોનગઢા ગોગા મહારાજ ધામે નવીન મંદિરનું નિર્માણ કરાયા બાદ તા પાંચ છ સાત ફેબ્રુઆરીના રોજ ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવ પ્રારંભ કરાયો હતો. ત્રિવેણી સંગમમાં એકસો એકાવન કુંડી અતિરુદ્ર મહાયાગ અને સહસ્રચંડી મહાયજ્ઞ અને શિખર ધજાદંડ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્યાતિ પ્રારંભ કરાયો હતો, જેમાં મહાયાગ યજ્ઞના આચાર્યપદે ડાહ્યાભાઈ જોશીના મુખારવિંદે અને ભુવાજી રમેશભાઈ જોશી તેમજ એકસો એકાવન યજમાન પરિવારના યજમાન પદે ત્રિદિવસીય યજ્ઞ ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજ રોજ બીજા દિવસે શોભાયાત્રા અને તૃતીય દિવસે શિખર અને ધજાદંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. ઉણશિયા રોડ ઉપર આવેલ હે ભગતના સોનગઢા ગોગા મહારાજ પાવન પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે બીજા દિવસે ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતાના આગમનથી પાવનધરા ઉપર ભક્તોની મનોકામના પૂર્ણ વિશ્વાસ તેમજ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉણ ગામમાં આવેલ દરબાર ગઢમાં બિરાજમાન વાઘેલા પરિવારના કુળદેવી શ્રી મા હિંગળાજ ભવાની માતાજીના પાવન સાનિધ્યમાંથી સોનગઢા ગોગા મહારાજના શોભાયાત્રા નીકળીને શિયા રોડ ઉપર આવેલ સોનગઢા ગોગા મહારાજનું બનાવેલ નવીન નિર્માણ મંદિર સાનિધ્યમાં ધામધૂમથી પહોંચીને ભૂદેવોના મંત્ર ઉચ્ચાર સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી. તૃતીય દિવસે શિખર અને ધજાદંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. રિપોર્ટ અલ્પેશ ગોસ્વામી સાથે સંજય શ્રીમાળી, સિદ્ધાંત ન્યૂઝ.